અમરેલી જિલ્લામાં વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં ગુરુવારે રાત્રે એકલા રહેતા વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરમાં પેટા ચૂંટણી જીતી ધારાસભ્ય બનેલા ગોપાલ ઇટાલીયા અને જિલ્લા આપ પાર્ટીના હોદ્દેદારો ઢુંઢિયા પીપળિયા ગામે પહોંચી મૃતક પરિવારને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગોપાલ ઇટાલિયાએ મૃતક પરિવારને સાંત્વના આપી શોક વ્યક્ત કરી પોલીસ અને રાજ્ય સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
આટ આટલો અન્યાય અને અત્યાચાર થાય છે, માણાને મારી નાખે છે, કોકને ગળાફાહા ખાવા મજબૂર કરી નાખે છે, બધું જ થાય છે, તો સહન હું કામ કરો છો? બોલતા કેમ નથી કોઈ? નહીં જેવો એક સરકારી માણસ આવે, ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવળું હજારો માણાનું ગામ જોયા કરે ટગર ટગર, તો કેમ કોઈ બોલતું નથી? આ દારૂ વેચાય જેમ ફાવે, બધાને ખબર ક્યાં વેચાય, તમારા ગામમાં ક્યાં મળી તમને બધાને ખબર છે, કોઈ બોલતું નથી. ગામમાં હપ્તો પોગી જાય એ પ્રશ્ન નથી, આપણે બોલતા નથી ને એ પ્રશ્ન છે. આપણને જ વાંધો નથી તો પોલીસને શું વાંધો હોય? મારી તમને બધાને એ વિનંતી છે કે કેદી બોલશો અને હું કામ નથી બોલતા? અને બી જવાથી ફાયદો શું છે? હાલો મને કયો, બીકમાં બીકમાં આટલા વર્ષ જીવા, માથા ભારે માણસની બીકમાં જીવો, વ્યાજે આપવા વાળા ગુંડાઓની બીકમાં જીવો, સરકારી અનાજની દુકાનમાં જે માણસ બેઠો હોય એનાથી બીવો કે કઈક કહીશ તો મને નહીં દે બીજી વાર, એનાથી બીવો, જમીન પચાવી લેવા વાળાથી બીવો, મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો, તલાટી મંત્રીથી બીક લાગે છે, ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે. આટલું બધી બીકમાં જીવ્યા પછી ફાયદો શું થયો? શું ફાયદો થયો? અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા છે. તો બીકનો ફાયદો હું થયો? હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો. આપણે ધીંગાણું નથી કરવું, કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું, કોઈને મારવાનું નથી. ખોટું થતું હોય એના બે શબ્દો તો બોલશો, બે નહીં બોલો. જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય. આ આટલું બધું આ છે ને, બોલો આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય. હા, ભેળાઈ ગયું. શેષ શેષ બધા દાંતડીનો ઠોંસું માર્યા કરે, થોડી થોડી દાંતડી હવ મારે આખું ખેતર ન નીંદાય તો ભેળાય તો ન જ જાય. પણ બોલતા નથી કોઈ. પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે, જે કે સાંભળી લે. તલાટી આવીને ખખડાવે તો જે કે સાંભળી લે. માથાભારે માણસો તમને ખખડાવે, જમીનો પડાવી લે, બેનો દીકરીઓને હેરાન કરે, ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે એમ વર્તન કરી જાય, બધા સાંભળી લે છે. કેમ ભાઈ સાંભળી લ્યો છો? થોડું થોડું બોલો, અમે ટેકો કરશું, અમને કહેજો, પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ, પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું?
આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું? આ સુરતની અંદર એક દીકરીએ ગળા ફાંસો ખાઈ લેવો પડ્યો, પંખે લટકી, ખબર છે ને બધાને? લુખ્ખા ટપોરી તત્વો એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે ને આમ કરવું પડશે ને તેમ કરવું પડશે, ન જાણે રામ જાણે હું હું હોય. પોલીસની બીક જો ગુંડાઓને હોત તો કોઈ ટપોરીની એવી હિંમત ન થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે. એવી ને એવી ઘટના આજથી એક મહિના પહેલા વિસાવદરમાં બની. મને એની ખબર બે દી પહેલા પડી. દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે, પોલીસ વાળા એફઆઈઆર નથી લખતા. એને મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની? કે ઘટના મહિના પહેલા બની, એક મહિના ધક્કા ખાઈશ, પોલીસ ફરિયાદ નથી લખતા. મેં કીધું કેમ આત્મહત્યા કરી? તો કે ત્રણ છોકરા હેરાન કરતા હતા. હમણાં હમણાં બે ઘટના બની, એક સુરતમાં ને એક અહીંયા. બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી. અહીંયા આપણા ગઢા બે મા બાપની હત્યા થઈ ગઈ. ઓલકોર બ્રિજ તૂટ્યો, ત્યાં વીસ જણા મરી ગયા. ચારે બાજુ મોતની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી. ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા.